જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Splendor જોઈ રહ્યા છો, hero Splendor police પટ્ટાનું આ Splendor વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની પણ માહિતી મળી રહેશે. બે હજાર ને ચૌદના મોડલની તમને આ Splendor જોવા મળી રહેશે. તો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. વોટ્સએપ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. બે હજાર ને ચૌદના મોડલનું તમે Splendor જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું Splendor, સ્લેપ સ્ટાર્ટ તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. કંપની કલર છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. પાર્સિંગની વાત કરું તો જીજે જીરો વન અમદાવાદનું પાર્સિંગ જોવા મળશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે ગારિયાધાર રૂબરૂ મુલાકાત લઈ ટેસ્ટ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Splendor લઈ શકો છો. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની અંદાજિત કિંમત બત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ભૌતિકભાઈને આ Splendor વેચવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાનું છે. આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર, ભૌતિકભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ તેર છસો એક, આ ભૌતિકભાઈનો નંબર છે. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને આ Splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કર્યા વિના ન જવું. જો Splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટા ધક્કા થાય, એટલે ફોન કરીને જ જવું. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચવાનું છે.